મેલડી હું ગમનો હકદાર તુમા કોરને કીતા. મેલડી હું ગમનો હકદાર તુમા કોરને કીતા. આ ભના, આ મહાકાળી, આ મહાકાળી, આ વિરાટ. માર્ગ રૂકી રાખતા રાખતા. બાપલમાં ભોગી જાય મેલડી તારે અને અને ફુવાનો ભાવ છે એટલે બધા નમ્ર વિનંતી છે, ખાલી પાંચ જ મિનિટ લેવી છે. એટલે જેને મારી ગૌશાળા વાળી મેલડી કહું તો ભલે, અને મારા બાપ મેરિયાની મેલડી કહું તો ભલે. આપણા માણાના કરમ જુદા છે પણ ધર્મ તો એક જ છે ભાઈ. એટલે પાંચ મિનિટ બધા માતાજીને માનતા હોય, અમારા ફુવાની એક ફરમાઈશ એટલે પાંચ મિનિટ ખાલી બે હાથ ઊંચા બધા અને તાલીનો સહકાર હોવો આપજો બાપ. એ મારા વાલા, મારા વાલા રે વિહામાં મારી દેવી, એ મારા વાલા વિહામાં.
વડલો કહે વનરાયું વડલી, વડલો કહે વનરાયું વડલી, મેલી દિયો ના જૂના મારા મારા મારા, એ તમે ઉડી જવાને પંખી પાખું વાળા વાળા, એ મારા વાલા, એ મારા વાલા, વિહામા વિહામા. આ છેલ્લી કડી એટલે બધાને તમારે બે હાથ કરી નાખો બધા. માતાજીની તમારી કુળદેવીને માનતા હોય ત્યારે અને આ છેલ્લી કડી ત્યારે શું કીધું? તારી ડાળે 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 તારી ડાળે માળા બાંધા, તારી ડાળે માળા બાંધા, ફળખાદા રસવાડા વાડા વાડા, એ આવી વહમી વેળાએ ઉડી જાય તો મોટા હોય મસવાડા, એ મારા વાલા, એ મારા વાલા, વિહામા વિહામા. જય હો, જય હો. હમણે કીધું ને કે દુઃખ વિના દેવી નથી સાંભળતી બાપ. પણ બાપ નીણ ધણિયો હું તો નીંદ રે, નીણ ધણિયો હું તો નીંદ રે મરીના, જન પેટ ભરાના કામ એ મરીના. પણ ખરેખર રાણા મામા એ હાથી પુનાય હાથી બનકી તો જોવા જાવ ને, મારા બાપ જીવણની, મારા બાપ હોથીની છે. કારણ એવડી છાડવાડીની જગ્યા માથે મારું ચૌહાણ કુળ. બેટા એક દી એવો સમય બની ગયો, મારો બાપ જીવણ એક દી હુડલામાં લબાસો લઈને છાડવાડીની જગ્યા માથે જેથી આવ્યા છે. તેથી ભાઈ ના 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 પહોળા લઈ જન જન આપ માયણી લઈ ધરતીમાં કોઈ ધણી નહીં. પણ જગતમાં કેના માથે ઓરતો થાય? બાપની દેવી માથે જાય. મળે મારી જીવનની તો ઓછી પૂરી છે, પણ તેથી મારી સોસલેની દેવી બોલી ગયો બેટા એવડી છાડવાની જગ્યા માથે કદાચ ત્રણ પાણાના તરબિયા માર અને જુગદા જુગદો પાયો થાય અને કદાચ એવડી જગ્યા માથે બટા એકર સોનજો ગાબડું નો રસાવી દઉં ને તો તો મને દાદા જીવનની દેવી પણ સટલેની સાવનને ખોટ લાગે ભાઈ ઓ, સાવનને ખોટ લાગે ભાઈ ઓ. તું માયા મેલતી આ રાણા મામા, આ રૂપા મામા, મારો રાખડો એ મારો મારા બાપ જીવનની એ સાડવાલાલી જગ્યા પાટા યા મારી દેવી. મારા રાખડા પહોળા, મારા પાયકુ વિનાના પટા, મારા બાપ જીવાણ દેવી દેવી. આ રૂપા મામા પડે ઓ શિયાળા બનાવ નો તારા મેલતી. હે મારી મારા બાપ જીવનની દેવી, મારા બાપ હોથીની દેવી, આમ નજર માંડજે હો, આમ જગતમાં કોઈ નથી. હે પણ બેટા, દુનિયાની મારી પર જગતમાં કોઈ આશરો ન દે, પણ મારી વસ્તી કદાચ વધે જાય અને મારી વસ્તીની જો કદાચ કહું પડવા દઉં અને રોતા આવે તો સાના ન રાખું ને તો આજ મારી જીવનની દેવીને કોઈ નહીં કે ભાઈ, દેવીને કોઈ નહીં કે ભાઈ. મને વાયુ ઈ છાડવાડાની જગ્યા માથે માયનું પડાળ ઉઠપ થવા દીધી મારા બાપ જીવનની. કારણ કાલે વસ્તીનો કડુકો ખાઈને બેઠી છે. આવડિયા ચૌહાણનું પૌરું એક દી ભાવ હતો. હા, મારી રાણીયાની, મારી રૂપલાની તો જાતી જિંદગી છે. મારા બાપ જીવનની દેવી, મારો પાચો દીપાળો ઉકાળો થવા દીધી. આ તો મારા પૌડા છે ને નો આવ્યા છે, તારા ડાયરે મારા બતાવ્યા છે દીજે, પણ મારા વિશ્વાસી પૌડા છે એને શેતાર બેટા, એવડી છાડવાડીની જગ્યા માથે કદાચ સાડા તરતીના મડા આવે અને મને જીવનની દેવીને કદાચ ટપોરો મારો અને જો સાડા તરતીના મડા જો હું જીવન ન કરું ને તો તો મને ઉછેરી દેવીને મને ખાધું કોઈ કીધો બાપ ઓ, ખાધું કોઈ કીધો બાપ ઓ. તારી સિવાય દયા કે આવે, તારી સિવાય દયાયુ કે નહીં આવે મારા બાપ જીવનની દેવી. કારણ રાણા બાબા, દેવી જોતી હોય ને આવડી આ વસ્તી આજ પાંચ પાંચ વરાના વાળા વીતી ગયા, હાથ હાથ વરાના વાળા વીતી ગયા, પણ આવડી આ વસ્તીનો ભાવ હતો કે આજે મારી ગરીબની ઝૂંપડીએ મારા બાપ જીવનની દેવી, મારી દેવી મારો મુઠ્ઠી કણકો ખાવા આવશે. રેવા દે, રેવા દે, મારા દેખતા રાજા થઈ તાપા લેતી તારા સિવાય જગતમાં સિવાય ની સિવાય મારી અમારે ક્યાં પાયું છે, અમારે ક્યાં હગા છે? પણ આમ આખું મારજે મારી, આ તારો બગીચો છે ને, આ બગીચાની માલિપા રાણીઓનો રૂપલો છે ને, એ એકલિયા છે. હવે એની રાત પણ જોઈજે વિશ્વાસી વિશ્વાસી શેતાર દેવી મારા બાપ હોતી દેવી. બેટા કદાચ જુગ જાય જુગનો પાયો જાય બેટા, અને છાડવાડીની જગ્યા માથે મેં બાવન ગજનો નેજો સડાયો છે ને, અને બાજુ કારો ડાઘ પડવા દઉં અને મારી વસ્તી કદાચ જો નોથારી હોય અને જો નોથારાનો આધાર ન કરું ને તો તમારી જીવનની દેવીને ખોટ લાગે ભાઈ હો, દેવીને ખોટ લાગે ભાઈ હો. મારા મીઠડા, મારા મીઠડા મેરા મારા મારા બાપ જીવનની દેવી દેવી રે બેટા. એ જગતની માલિક પર કોઈ મારી ડુબરી વસ્તીનું કોઈ મદરીએ કોઈ નાવડી આવે અને મદરીએ નાવડી લઈ જઈ અને મારી વસ્તીનું કદાચ જો હીરની દોરી તૂટવા દઉં અને જો મદરીએ નાવડી જો ડૂબવા દઉં ને તો તમારા દાદા જીવનની દેવી પર શીખો તમને મને ખોટ લાગે ભાઈ, તમને મને ખોટ લાગે ભાઈ.
લાઈવ લે લાઈવ લે એક મીઠડી મેર મારા બાપા. અરે મારી મેલડી, આમ જોઈ તો આ તો તારી નિયાણી કહેવાય અને તારા ભાણેજડા છે મારા બાપ જીવન નથી. પણ જોઈ દે મારી શાવી પડે રેવા દે રેવા દે મારા દેખતા રાજા થઈ પણ લેતી. બધા જગતની મારી પર હોશિયારા શું કરી ગયા છે, પણ કદાચ મારી વસ્તી છે એક માળાનું મોતીડું બની અને ઝીણા થઈને રાખ થઈ કદાચ મને જીવનની દેવી પાસે માંગણીઓ માંગે બેટા. અને તારા ડોક્ટર ના પાડી દે, તારા વૈદ્ય ના પાડી દે, પણ જો તૂટેલી હોય અને તારા જમના તેડા હોય, જો કદાચ જો પાસા ન વારું તો તો મને દાદા જીવનની દેવીને મને ખોટ લાગે ભાઈ, ઓ મને ખોટ લાગે ભાઈ, ઓ. જાગ તું માણિયું મરી જાગતા પાણીની ભેડ ડાઉન ડાઉન. હે મળી જો જો આ રોતા છે, રોતા ના હુરા તારા સિવાય કોણ દુખે? તારા સિવાય કેને હેલો આવે મારી દેવી? હે તારા સિવાય હેલો કેને આવે?
લાઈવ ને લાઈવ ને ઉજળી વાળો વરાકડો મારા વિહામાં. કોઈ ફૂટીયો વડલો, કોઈ જાદુડી જાબડી, કોઈ નુરિયો મહાણી, કોઈ કામરું દેની વિદા આવે ને કોઈ જાગતો માણ્યું અને તારા બાવનસો ફૂતાવર હોય ને, અને જો બાવનસો ફૂતાવરની મારી પાસે ભાગ ન પાડું ને એ તો તો મને મેલડીને કારો સાડી લગાડજો બાપો, કારો સાડી લગાડજો બાપો.